Rajkot વૈદિક સંસ્કૃતિ અને જ્ઞાનના પ્રચાર માટે કાર્યરત વૈદિક મહાસભા દ્વારા વેદના જ્ઞાનને લોકો સુધી પહોંચાડવાનું ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. આ વૈદિક મહાસભા વિદેશમાં ચાલુ થયો હતો અને ખાસ કરીને યુવાનો માટે વેદના જ્ઞાનને જીવનમાં ઉતારવું અત્યંત લાભદાયક હોવાનું જણાવે છે. વૈદિક મહાસભા દ્વારા દર રવિવારે સવારે 9થી 10 દરમિયાન નૂતનનગર મેઇન રોડ, કાલાવડ રોડ પર આવેલા પ્રેમ મોહન મકાન નંબર 9 ખાતે નિયમિત સભાનું આયોજન કરવામાં આવે છે. આ સભામાં 100થી વધુ લોકો જોડાઈને વેદનું અધ્યયન કરે છે. વૈદિક મહાસભાએ એક મહત્વનો સંકલ્પ લીધો છે કે 2027 સુધીમાં રાજકોટના દરેક ઘરમાં વેદના સંદેશને પહોંચાડવાનો છે.
મારું નામ સુરેશભાઈ મોહનભાઈ ચાવડા આર્ય. હું વૈદિક મહાસભા રાજકોટનો અધ્યક્ષ છું અને વૈદિક મહાસભા વેદ પ્રચારનું આજે કાર્ય કરે છે. વૈદિક મહાસભાની આમ તો સ્થાપના વિદેશમાં થઈ અને એનું કાર્ય છે આપણા મુખ્ય ગ્રંથ ચાર વેદ. એ ચારે ચાર વેદનું આજે આપણી કરુણતા એ છે કે સમાજમાંથી ચારે ચાર વેદનું નામ પણ યાદ કરવા પડે, કયા વેદમાં કયો વિષય છે એમની પણ ખબર નથી. તો ફરી વૈદિક મહાસભાનું મુખ્ય કામ છે આપણા વેદનો ઘર ઘર સુધી પહોંચાડવાનું કામ. ચાર વેદ, એમના ઋષિમુનિ, એમાં કેટલા મંત્રો, કયા વેદમાં કયો વિષય, કયા વેદનો કયો ઉપવેદ, કયા વેદના બ્રાહ્મણ ગ્રંથો, વેદના છ અંગ, વેદના છ ઉપાંગ, ઉપનિષદો, આ રીતે પૂરો સિલેબસનો અમે અહીંયા કામ કરીએ છીએ. યુવાનો માટે તો અતિશય ફાયદાકારક છે અને યુવાનો માટે જ છે. એક તમને દાખલો દઉં કે આપણે હનુમાનજીના મોટાભાગના યુવાનો હનુમાનજીના શિષ્ય હોય. આપણે કરીએ છીએ શું કે હનુમાનજીના ફોટા સામે, હનુમાનજીની મૂર્તિ સામે જઈ અને નતમસ્તક થઈએ છીએ, પરંતુ હનુમાન ચરિત્રને આપણે ભૂલી ગયા. વેદ એમ કહે છે કે તમે ફોટો અથવા મૂર્તિ હનુમાનજીની ઘરમાં એટલે નથી રાખી કે એ બહુ રૂપાળા હતા, બહુ બોડી બિલ્ડર હતા, પરંતુ એટલા માટે એની ફોટો અને મૂર્તિ રાખીએ છીએ કે એ એમના આદર્શ ખૂબ ઊંચા હતા, એમનું જીવન ખૂબ ઊંચું હતું, એમનું ચરિત્ર ખૂબ ઊંચું હતું. એ ચરિત્રને યાદ કરવા માટે આપણે હનુમાનજીની સામે જઈએ. આ વાત વેદ શીખવે છે. તો યુવાનો માટે તો ખૂબ જરૂરી છે વેદ ગ્રંથો, આ બધું ખૂબ જરૂરી છે. અમે લોકો દર રવિવારે નૂતનનગર હોલની પાછળ પ્રેમ મોહન મકાન નંબર 9 એના પાર્કિંગની અંદરમાં દર રવિવારે સવારે 9થી 10 વૈદિક મહાસભાના નામથી વેદ અધ્યયન કરવા લગભગ 101 જેટલા લોકો મળીએ છીએ, જેમાં વેદનું અધ્યયન થાય છે. આ જ રીતે એક અમારી કક્ષા કુવાડવા રોડ ઉપર ડીમાર્ટની બાજુમાં જ વિઝન સ્કૂલમાં દર મંગળવારે સાંજે 9થી 10 ત્યાં પણ આ વેદ કક્ષાઓ ચાલુ છે અને અમે લોકો આને યુટ્યુબમાં પણ અપલોડ કરીએ છીએ.
VEDIC Vedic Mahasabha Rajkot લખશો એટલે યુટ્યુબ ઉપર અમારી બધા જ પ્રવચનો આવશે, એમાં પણ આપણે લાભ લઈ શકશું. અમારો એક નિર્ણય છે, અમારો એક વ્રત છે કે આવતા 2 વર્ષમાં, યાની 7/7/27 સુધીમાં રાજકોટના ઘર ઘરમાં વેદની વાતને પહોંચાડવી અને ફરી પાછો વેદ વિશ્વગુરુ બને, ઇન્ડિયા ભારત વર્ષ વિશ્વગુરુ બને, આ રાષ્ટ્રને ફરીથી એ ઊંચાઈ ઉપર લઈ જાવી. અને એના માટે વેદ, વેદ અને વેદ, વેદ મહાન ગ્રંથો છે જે વિશ્વમાં ભારતને વિશ્વગુરુ સુધી પહોંચાડી શકે એવી એમાં શક્તિ છે. આજે અત્યારે જે રોજડથી જ પૂજ્ય સ્વામી વિવેકાનંદ પરિવ્રાજકજી આવ્યા છે, એમના પ્રવચનનો લાભ એ અંદાજિત 101 લોકોએ લીધો. સવારે 9થી 10ની કક્ષા, એમાં પણ 101 લોકો આવ્યા. અને જે લોકો આવે છે, બહુ સારી વાત તો એ છે કે બધા જ પોતપોતાના ફિલ્ડમાં બહુ કી પર્સન આવે છે, જે નેતૃત્વ કરી શકે એવા લોકો આવે છે. એટલે એ ખૂબ વિચારશીલ, મનનશીલ, ચિંતનશીલ લોકો આવે છે, જે આ વેદનું અમે બધા મળીને અધ્યયન કરીએ છીએ.